હાલમાં એક વિશ્વાસનો ચોથો સ્તંભ તરીકે, ચોથી જાગીર તરીકે મીડિયા ખૂબ સારું કામ કરી રહી છે. લોકો, વહીવટીતંત્ર અને પ્રશાસનની વચ્ચે એક મહત્ત્વની કડી સમાન લોકોના પ્રશ્નો, લોકોના સત્ય નિષ્ઠાવાન એક મીડિયા ઉઠાવી રહી છે. ત્યારે આજે આનંદની વાત એવી છે, મધ્ય ગુજરાતમાં જ્યારે Vadodara માં તે News Plus નવા રંગરૂપ સાથે, નવા માધ્યમો સાથે આપણી વચ્ચે આવી છે, તો અમને પણ આનંદ, એમને પણ હું શુભેચ્છા આપું છું અને ઝડપીમાં ઝડપી લોકોની પ્રશ્નોને વાચા મળે, નિષ્ઠાપૂર્વક, સત્ય રીતે અને એક ઝડપથી લોકો સુધી એ પહોંચે એવી શુભકામના આપું છું. અને આવનાર દિવસોમાં ઉત્તરોત્તર પ્રગતિમાં વધે અને અમારા જેવા વિસ્તારના, ઊંડાણ વિસ્તારના લોકોના પ્રશ્નોને પણ વાચા મળે એ જ શુભેચ્છા સાથે ન્યૂઝ પ્લસના તમામ સાથીઓને, તમામ સ્ટાફને આ નવા માધ્યમ થકી તમે જ્યારે આવ્યા છો, સૌને અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું. સૌને આ ન્યૂઝમાં જોડાવા માટે અને જોવા માટે પણ અપીલ કરું છું. ધન્યવાદ.